જૂનાગઢ જિલ્લાના રાજપરા ગામે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચારણ સમાજની દીકરીઓ લગ્નના તાંતણે બંધાઈ હતી. આ સમૂહ લગ્નના મહોત્સવનું સમગ્ર આયોજન રાજભા ગઢવી દ્વારા કરવામાં આવ્યું હતું અને દરેક દીકરીઓને કરિયાવરમાં એવી વસ્તુઓ આપવામાં આવી હતી કે જોનારાઓની આંખો ફાટી ગઈ હતી અને ચારે બાજુ ચર્ચાઓ થઈ હતી. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, રાજભા ગઢવી દ્વારા સતત ત્રીજા વર્ષે આ પ્રકારના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર ત્રેવીસમાં ચૌદ દીકરીઓના લગ્ન, બે હજાર ચોવીસમાં ઓગણીસ દીકરીઓના લગ્ન અને આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર પચીસમાં અઠ્ઠાવન દીકરીઓના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્ષણે રાજભા ગઢવીએ ચારણ સમાજના અગ્રણીઓએ માન્યો હતો આભાર. આ પ્રસંગમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મળતી માહિતી અનુસાર જૂનાગઢના વિસાવદર તાલુકાના રાજપરા ગામે સમૂહ લગ્નનું એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચારણ સમાજની દીકરીઓ આજે લગ્નના તાંતણે બંધાઈ હતી. આ સમૂહ લગ્નના મહોત્સવમાં રાજભા ગઢવી દ્વારા તમામ આયોજન કરવામાં આવ્યું હતું અને દીકરીઓને કરિયાવરમાં એક ગીર ગાય ભેટ આપવામાં આવી હતી. આ ગીર ગાયનું મહત્વ સમજાવતા રાજભા ગઢવી કહે છે કે અત્યારે હાલમાં આપણી પૌરાણિક પરંપરા છે, પરંતુ તે વિસરાઈ રહી છે. હાલમાં આ પરંપરાને લોકો ભૂલી રહ્યા છે, ત્યારે આજે અઠ્ઠાવન દીકરીઓને કરિયાવરમાં ગીર ગાયની ભેટ આપવામાં આવી હતી. ચારણ સમાજના અગ્રણીઓએ માન્યો હતો આભાર. મિત્રો, ચારણ સમાજના અગ્રણીઓએ રાજભા ગઢવીના આ પગલાંને આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે અમે રાજભા ગઢવીનું આ ઐતિહાસિક પગલાં માટે આભાર માનીએ છીએ અને જે આ પગલું છે તે સમાજને રાહ ચીંધનારું છે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન રવેચી ધામ ખાતે થયું હતું અને આ મંદિરનો ઇતિહાસ પણ વર્ષો જૂનો છે. દૂધની ગાય ઘરમાં હોવી જરૂરી, રાજભા ગઢવી. મિત્રો, રાજભા ગઢવીએ ગીર ગાય વિશે મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે ઘરમાં દેશી ગીર ગાય હોય તે ખૂબ જ જરૂરી છે. ગાયનું પંચાંગ, લોકગીત અને શાસ્ત્રોમાં ખૂબ જ ઊંડું મહત્વ છે. આજના સમયમાં લોકો પોતાનો ઇતિહાસ ભૂલી રહ્યા છે. આપણા સમાજમાં પહેલાં આ ગાય આપવાનો રિવાજ હતો, ત્યારે આ પરંપરાને લોકો આજે ભૂલી રહ્યા છે. ફટાકડા ફોડવા સહિતનો ખર્ચ થતો હોય તે જરૂરી છે, પરંતુ આ પરંપરા લોકો જાળવી રાખે તેવું શક્ય નથી. આજના સમયમાં ખૂબ જ રૂડો અવસર કહી શકાય છે. છેલ્લા ત્રણ વર્ષથી સાથે જોડાયેલા તમામ મિત્રોનો આભાર માન્યો. મિત્રો, રાજભા ગઢવીએ જણાવ્યું હતું કે સૌપ્રથમ વખત જ્યારે ચારણ સમાજની દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું ત્યારે ચૌદ દીકરીઓના લગ્ન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઓગણીસ દીકરીઓના લગ્ન કરવા અને હવે આ વર્ષે સીધા અઠ્ઠાવન દીકરીઓના લગ્ન કરવા એ ગત વર્ષે પણ તમામ દીકરીઓને ભેટમાં દૂધની ગાય આપવામાં આવી હતી. આ વર્ષે તમામ દીકરીઓના કરિયાવરમાં ગાય સતાધાર ધામના મહંત વિજયગીરી બાપુ દ્વારા આપવામાં આવી છે. જીવન જરૂરિયાતની દરેક વસ્તુઓ કરિયાવર પણ આપવામાં આવ્યો છે. સમાજના દરેક લોકોને જે છેલ્લા ત્રણ વર્ષથી આ સમૂહ લગ્ન સાથે જોડાયેલા છે તે તમામનો પણ આભાર માન્યો છે. મિત્રો, તમે આ કાર્ય વિશે, Rajbha Gadhvi વિશે શું કહેવા માંગો છો નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો, જેથી બધા ગાયોનું દાન કરે. ધન્યવાદ.